એને કોઈ લઈ ગયો છે આ જે નાની બાળકી હતી તો એની ઇન્ફોર્મેશન તાત્કાલિક જે ત્યાંના જે પીઆઈ છે જેડી ડાંગરવાલા એમને તાત્કાલિક મને ઇન્ફોર્મ કર્યો ઓર એની ગંભીરતાને જોઈને અમે જુદી જુદી ટીમો બનાવી હતી અને એમાં બે શક્યતા થઈ શકાય હતી કે ભાઈ એમ તો કોઈ ચાઇલ્ડલેસ કપલ એમને લઈ ગયો હોય પછી જે ભીખ માંગતી જે ટોળકી છે એ કોઈ એને અપહરણ કરીને લઈ ગયો એવી બે શક્યતા આધારે અમે એમાં તપાસ ચાલુ કરી ઓર આ પછી ડીવાયસપી પ્રકાશ પ્રજાપતિની અધ્યક્ષતામાં ચાર ટીમો જુદી જુદી બનાવી હતી એક એલસીની એક એસઓજીની એક ધોળકા ટાઉનની અને એક એને ધોળકા ડિવિઝનની ટીમ હતી એ ચારો ટીમ જુદી જુદી ડાયરેકશનમાં જઈને હંડ્રેડ વધારે સીસીટીવી ચેક કર્યા હતા અને બાકી તમામ જે ટેકનિકલ એનાલિસિસને મારફતે અમે એક બાઇક આઈડેન્ટિફાઈ કરી આ બાઈક આઈડેન્ટિફાઈ કરીને બાઇકનો બાઇકને ટ્રેસ કરીને પછી એ ત્યાંના આ બાઇક કોની હતી આને માહિતી મળી

એની લોકેશન ત્યાં ઔરંગાબાદ હતી પછી ત્યાં ઔરંગાબાદની ક્રાઇમ બ્રાન્ચ છે એને જોડે સંકલન કરીને ત્યાંથી એને લેડીઝને ત્યાંથી ઉપાડી હતી પછી એને સાથે એક જયેશ નામનો એક છોકરો હતો એને પણ ત્યાંથી અરેસ્ટ કર્યો હતો પછી અમારી ટીમ ત્યાં પહોંચીને એ જે બાળક જેને ડિલિવર કરવાનો હતો એ વચ્ચેનો એક એજન્ટ છે જેનું નામ સમાધાન જગતાપ જે મૂળ નાસિકનો છે એને પછી ત્યાંથી એને પણ અરેસ્ટ કર્યો હતો એટલે ટોટલ ચાર લોકોને લઈને અમારી ટીમ ઔરંગાબાદ જે ક્રાઇમ બ્રાન્ચ હતી એને મદદથી પછી અત્યારે ચાર લોકોને અરેસ્ટ કર્યા છે પછી એની પૂછપરછમાં જે આખી ડિટેલ સામે આવી કે મનીષા જે હતી આ પહેલા એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતી હતી ધોળકા ધોળકામાં તો પછી બે હજાર એકવીસ થી જોઈએ આ એક ડોનર રીતે જોઈએ કામ ચાલુ કર્યું હતું તો આ જુદા જુદા આઈવીએફ સેન્ટરમાં અક્રોસ ધ કન્ટ્રી તમિલનાડુ મુંબઈ મધ્યપ્રદેશ હૈદરાબાદ એ બધી જગ્યાએ એક ડોનેટ કરતી હતી એને એક ડોનેટ કર્યા સાથે સાથે બીજા જુદા જુદા જે એક ડોનર હતા એને પણ જો એને પણ કલેક્ટ કરવાનો કામ કરવાનો એમ પછી આ જે મનીષાની જે મનીષાને સાથે બિનલની એને જોડે ફ્રેન્ડશીપ થઈ જો બિનલ પણ શુરુ શરૂમાં જોઈએ એક બે વખત એક ડોનેટ કર્યો હતો ઓર એ બંનેની દોસ્તીને આધારે પછી થોડા દિવસો પહેલી એ પ્લાન કર્યો હતો

ત્યાંથી એ બંને જે છે એ પ્લાનિંગ કર્યું હતું એને આ પ્લાનિંગમાં પછી જયેશને સામેલ કર્યો જેએસ ત્યાંથી આવીને એ એ ત્રણો લોકો ચાર પાંચ દિવસ ત્યાં રેકી કરી હતી ઓર ચાર પાંચ દિવસ ત્યાં રેકી કરીને ફાઈનલી ત્રીસ તારીખને ડિસાઈડ કર્યો કે જો ત્યાંથી બાળકને કિડનેપ કરવાનું છે તો એ બાળકને લઈને એ જેએસ મનીષા અને એ બિનલ એ ત્રણો જે છે એ અહીંયાથી અમદાવાદ આવ્યા ઓર અમદાવાદથી ઔરંગાબાદ પહોંચ્યા એને ઔરંગાબાદમાં એના એ જે બાળકને લેવા માટે જે વચ્ચે જે એજન્ટ હતું એજન્ટ સમાધાન રૂપે સિદ્ધાંત જગતાપ એ આ બાળકને લેવા માટે આવ્યો હતો ત્યાં સુધી અમારી ટીમ ત્યાં પહોંચી અને બાળકને સકુશલ અમે રિકવર કર્યો ઓર એની મધર પણ અમારી સાથે હતી તો અત્યારે બાળક જે છે આ એકદમ સ્વસ્થ છે અને હવે આ જે આખું પ્રકરણ છે એમાં આ બાળક કોને ડિલિવર કરવાનો હતો અને એમે કોનો કોનો જે કોની કોની કોણ કોણ લોકો સંડાવેલા છે એ તમામ પ્રકારની જે અત્યારે અમે આખી ગેંગ જે એની માહિતી અત્યારે ભેગા કરવાનું કામ અમારો ચાલુ છે